હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો ઘણા દિવસથી હમણાં આપણે 2-4 દિવસથી વિડીયો અપલોડ નહોતા કરતા, કારણ કે 2-4 દિવસથી બહુ લગ્નમાં હતા. અને હવે રેગ્યુલર પાછું આજથી વ્લોગ મારો આવવા મળશે. તો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો મને ફૂલ સપોર્ટ કરજો. તો આજે જો હવે પાછો શુક્રવાર આવી ગયો છે, તો બી કન્ટિન્યુ તમે લોકો બ્લોગમાં રહેજો. શુક્રવારીમાં આંટો મારશું આપણે. ને અત્યારે હવે તડકા એટલા બધા પડવા મળ્યા છે ગાઈઝ, હું તમને બતાવું કે અમારે જે ફળિયામાં આકડાનું ઝાડ છે ને એમાંથી કેટલા ફૂલડા બધા ઓલા ફૂદડા આવે ને એ નીકળે છે જો. તો ગાઈઝ આવી જાવ જમવા માટે. જો જમવામાં બટેટાનું શાક છે, રોટલો છે, લાડવો છે, બે બે શાક કર્યા છે. જો આ છે ચાવલ અને આ મસ્ત મજાની ખાખડી, આ છે રાઈ મેથીવાળા મરચાં. અને અહીંયા જો કંઈક જમવાનું ચાલુ થઈ ગયું છે અને દાદા પણ જમે છે. અને આ છે છાશ. અને માખિયું બહુ છે, ગમે એટલી ચોખ્ખાઈ રાખો ને તમે તોય બહુ માખિયું આવે છે. તો હવે આવી જાવ જમવા, બહુ ભૂખ લાગી ગઈ છે. તો જમી લઈએ, કારણ કે મારી કંઈ કોઈ રાહ જોવે નહીં. મારે ખાલી ખાવાના જ શાક ને ભાત, શાક ભાત ખાવાના. કોમેન્ટમાં લખજો તમે કોઈ ખાખડી ખાવ છો કે નહીં. અમે તો એ 2 મહિનાથી ખાઈએ છીએ. હાલો કહી દો, હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા?
હાય ઉપીટ ફેરી
લેમાં.
ઉતી ફેરેલી આવો ઉતે તે કહું.
હા, તો જો જન્મય એમ કહે છે હાય ફેમિલી, કેમ છો બધા મજામાં? ને જન્મયભાઈ આજ સવારથી આવ્યા છે, સવારથી નહીં બપોરે, પણ જોઈ મશીન ચલાવે છે. હવે મને લાગે છે કે આ 2 કલાકમાં મશીન આખું જુદું થઈ જવાનું છે. તો જો જન્મય આવી ગયો છે અને આજે છે ને આમ જો કાંઈ એક વસ્તુ જો એ કેવું કરે છે એ મને આ તોરણ પડદા એ શું છે તારા હાથમાં? એ તો નો કોઈ દિવસ અંબાઈ નહીં. જો કુદાકા મારે જો, હા જો ગાઈસ જોઈ કેવા કૂદકા મારે. કસરત તો જોરદાર. ઓર ઉપરથી પડીશ તું. હા હા હા, વેરી ગુડ. તો આપણું વ્હીલચેર આખું હલાવી દીધું છે જન્મનભાઈ, અને મસ્ત મજાનો રમે છે. જો
આ લઈ દીધો ફોન.
દાદાએ મોબાઈલ લઈ દીધો. જો દાદા અરે બજારમાં ગયો તો. કયો મોબાઈલ છે એ? અરે વાહ.
તો હવે ઘરે જઈને મસ્ત મજાનો ફ્રેશ થઈ જાજે હો.
હા, પછી આવું છું.
હમણાં હું આવું જ છું. હા, ડાયો દીકરો છે. શું કે ડોસી ઉડે, જો આ ડોસી, જો જો ગાઈસ, કેવી ડોસી ઉડે છે. તો જો ગાઈસ, મધ કેવું ઉડે છે. એનો સમય થઈ ગયો 12-1 વાગ્યાનો, તો મધ ઉડવાનું ચાલુ કર્યું છે અને આટલા મોટા ફળિયામાં એને અહીંયા જગ્યા મળે છે. જો તો અહીંયા બેસી ગયું છે અને અહીંયા મસ્ત કાળી ચકલીનો માળો છે. જો આટલા બધા કપડાં ધોયા, આમ તમે જોવો જ ને કેટલા છે. તો આજ આખો દિવસ કપડાં ધોવાનું જ કામ કર્યું, કારણ કે બહુ બધા કપડાં હતા લગ્નના, એટલા બધા ભેગા થયા હતા, તો કન્ટિન્યુ આજે કપડાં ધોવાનું જ કામ કર્યું, થેલા ભરી ભરી. હમણાં કારણ કે 2-4 દિવસ તો સતત લગ્ન જ આપણે કર્યા, કૃષ્ણા એન પપ્પાના બધાયના. તો જો આવા છે. હવે આ જેટલા કપડાં આપણે આ બધા ધોયા છે ને એ બધાને ઇસ્ત્રી કરવાની છે. તો ઇસ્ત્રીના તે સામે ઢગલો કર્યો છે. જો ઇસ્ત્રીના કપડાં એટલા બધા છે અને સાડીઓ છે, સાડી બધી છે એ આપણે બહાર દઈ દેવાની છે અને આટલા કપડાની ઇસ્ત્રી કરવાની છે, સંકેલવાના છે અને બહુ જ થાકી ગયા છીએ. અને આજે શુક્રવારી હતી તો શુક્રવારીમાં પણ ગયા નથી, કારણ કે હવે એક આ બધું છે ને કપડાં એક સગે વગે કરી નાખીએ, બધું મૂકી દઈએ. તો ગાઈઝ, હવે જો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ને આવી રીતે કંઈક પથારી પણ આપણી ઉપર અગાસી ઉપર હવે સુવાવાળા, કારણ કે જસુ છે ને ક્યારેક ક્યારેક અગાસી ઉપર સુવા આવી જાય છે. તો પથારી તમે જુઓ ને, આજે છે શુક્રવાર. તો જો ગાઈઝ, શુક્રવારી હતી પણ આજે બહુ માણસો આવ્યા નહોતા શુક્રવારીમાં. પોતાનું બધું પેકિંગ કરવા માંડ્યા છે. તમે જો પોટલા ને બોટલા ને બધું ગાડીમાં ચડાવે છે. તો આજે કાંઈ એટલું બધું ખાસ હતું નહીં જો, કારણ કે આ બધા હવે પોતપોતાનું બધું પેકિંગ બધા કરવા માંડ્યા છે. કોઈક સંકેલે છે ને અમુક તો બધી ગાડીઓ વાળા લઈ લઈને નીકળી ગયા છે. જો અમુક આ જો રિક્ષા જવા માંડી, કોક બિચારા બધા આવ્યા હતા, કારણ કે સવારના આવ્યા હોય એટલે. ગાઈસ, અહીંયા જો અગાસી ઉપર મસ્ત મજાનો પવન આવે છે ને બેસવાની પણ બહુ મજા આવી ગઈ છે. તો હવે થોડીક વાર અહીંયા અગાસી ઉપર બેઠી છું અને જસુઈ જો રાત્રે આવશે ને એટલે સીધા અહીંયા અગાસી ઉપર. તો અહીંયા જો ખાટલા ઉપર બેઠા બેઠા હું જોઉં છું અને અહીંયાથી આ બધું દેખાય. તો હવે જો ક્રિશ પણ આવી ગયો છે ને હવે જાય છે ક્રિશભાઈ ગાડી લઈને.
તમ બનાવવાના તમ. ગાઈસ, અગાસી ઉપરથી આપણે નીચે ઉતરી ગયા છીએ ને કંઈક હવે કામ કરશું. અને આજે એક બિલાડી છે ને અહીંયા સંતાઈ ગઈ હતી, હવે કદાચ હોય તો નથી. આજે બપોરના તો અહીંયા જ સૂતી હતી. તો હવે આપણે કંઈક રસોઈ બસોઈની તૈયારી કરીએ. શું બનાવવું? ભૂખ બહુ લાગી ગઈ છે, શું બનાવવું એ ખબર નથી પડતી.
હા, શેનું મમ્મી શાક બનાવ્યું છે?
શાક નથી,
તો શું છે?
બટેટા પૌવા.
બટેટા પૌવા? અત્યારે રાતે ગેસ થાય.
એ બાપા, એવું કોણે કીધું?
હા, એટલે મને ખબર છે. આ તો સવારનો નાસ્તો છે, હું કઈ નહીં ખાઉં, તું ખાજે. મને ભૂખ જ નથી.
તપેલું નાનું પડ્યું.
એટલે જ તને કહેતા હોય. જો જો જો, ગાભો સળગાવ્યો. હવે તને શું ગણવું?
મજાનું છે.
હું નહીં ખાઉં, તું ખાજે. મેં તો જો પાણીનો ગ્લાસ ભરીને આપણે પાણી પીને સુઈ જવાનું.
એક કોથમીર છે એ ત્યાં તો રાખ્યો.
પપ્પા આવશે ને, પપ્પા આવશે ને એટલે એમ કે આવું હોય બટેટા પૌવા.
બરાબર, તું કેવો
એ શું કર્યું છે?
કોથમીર પછી મને એમ થયું અત્યારે આવે આ કરી નાખું, બીજું હું. કોથમીર તને તો બહુ ભાવે નહીં, તોય થોડીક નાખું છું, કારણ કે મને કોથમીર વગર
ખડ ખવાતું હોય છે કોથમીર?
એ ખડ નથી,
ખડ કહેવાય, ખડ.
ખડ નથી. થોડી ખાંડ નાખવા દે ને આમ થોડી.
નહીં, પણ મારે ખાવું જ નથી, તો તમારે નાખવું જોઈ હેઠું કર્યું.
હેઠું નથી કર્યું ગાઈસ. ખાંડ નાખું થોડીક, આટલી ચપટી
નહીં નહીં, સચોડી નહીં, નહીં,
થોડીક નાખવાની. લીંબુ ને એવું તો નાખ્યું
એવું બધું નાખ, મારે ખાવું જ નથી. તારે ખાંડ નાખવી હોય, ગોળ નાખવો હોય, જે નાખવું હોય નાખ, હું તો ખાઈશ જ નહીં.
તો કેવા સરસ બની ગયા જો, સરસ. હાલ પાડલે ફોટો. હમ એટલા બટેટા પૌવા ખાઈ જવાના છે છાસ.
એટલા બધા.